નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો મિત્રો, આજે વાર થયો છે ગુરુવાર, 18 સપ્ટેમ્બર અને ગુરુવારના રોજ તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની આગાહી જે દર્શાવવામાં આવી રહી છે. આજના દિવસે ખાસ કરીને 4થી 5 વાગ્યાના સમય પછી ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે, જેમાં અત્યારે ઓતરા ફાલ્ગન નક્ષત્રની છે એ શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત ઉપર આ ફાલ્ગન નક્ષત્ર જે ભૂકા બોલાવશે. મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર, દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. સાથે દક્ષિણ ભારતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સર્જાની છે, જેના ભાગરૂપે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી છે એ જાહેર કરી છે. નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. હવે વરસાદની સ્થિતિ તો મજબૂત થશે, પરંતુ એ સાથે એક વાવાઝોડાની અસર પણ જોવા મળશે. અહીંયા મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સર્જાણું છે અને આ low pressure system Mumbai Maharashtra border લાગુના વિસ્તારોને અસર પહોંચાડે એ પહેલાં મધ્ય ભારત તરફ થઈને આ વાવાઝોડાની સક્રિય થતી સિસ્ટમ છે એ નબળી પડતી જોવા મળશે. એટલે ગુજરાત તરફ આ વાવાઝોડાની અસર જોવા મળશે નહીં, પરંતુ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી જે છે એ ઓડિશા, આંધ્રપ્રદેશના વિસ્તારોથી લઈ પાટણ છે, સાથે સાથે અત્યારે ભારત દેશના દક્ષિણ પૂર્વ ભાગના વિસ્તારો જેમાં તમિલનાડુ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, સાથે સાથે વિજયવાડા છે. આ સાથે મિત્રો પ્લોટિંગ વિસ્તાર છે કે જેમાં કોઈ પણ પ્રકારના પ્લોટિંગની લેવેચ થતી હોય તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એ અંગેની છે એ ખુલ્લેઆમ છૂટ આપે છે. તો હવે વરસાદની સ્થિતિને પગલે પણ નવી આગાહી આપણે જોઈ લઈએ તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિના ભાગરૂપે નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ખાસ કરીને કહ્યું છે કે હજી 24 સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લેશે, પરંતુ ત્યાં સુધી ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે મંડરાતી જોવા મળશે. વાતાવરણની અંદર અસર થતી જોવા મળશે, જેના કારણે ગુજરાત ઉપર વરસાદની આગાહી પહેલાં વાતાવરણ જો દબાશે તો ખેડૂતોને પણ ફાયદો નહીં મળે. જો આ અત્યારની જે કરંટ પોઝિશન છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ મુંબઈ દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધી રહ્યું છે, જેમાં વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે. તો આટલું બધું તો ન જાય, પરંતુ કોઈ પણ વિસ્તારના કોઈ પણ પરિવાર લોકો હોય એમની સાથે બેઠક કરીને ચર્ચા વિચારણા કરી શકે. ગુજરાતવાસીઓ માટે અપડેટ જણાવી દઈએ તો વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ પ્રમાણે ઘણા બધા એડવાન્સમાં જે છે એ મોડલો રિલીઝ કરવામાં આવ્યા છે. એ પહેલાં મિત્રો તમે ગુજરાત રાજ્યનો મેપ જોઈ લો. ગુજરાત રાજ્યના મેપની અંદર તમને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, આ અપડેટના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 19 ગુજરાતના તારીખ 19 સપ્ટેમ્બરથી છે વરસાદનું જે જોર વધવાનું છે એ વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર 5-5 ઇંચ 5-5 વર્ષથી જો ચોરી કરતા હોય અથવા તો કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર રીતના કોઈ પણ પ્રકારને આવે નહીં. ગુજરાતવાસીઓ માટે ખાસ કરીને જાહેર ચેતવણી કે વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે ગુજરાતમાં છે એ ચોમાસું હજી પણ સક્રિય રહેશે. 2 દિવસ માટે ચોમાસાની ગરમીનું પ્રમાણ છે એ ખૂબ વધારે જોવા મળશે. ત્યાર પછી ગરમીનું તાપમાન પણ ઘટી જશે, સાથે વરસાદની સ્થિતિ પણ છે એ સાવ ઓછી થઈ જશે. તો આ પ્રકારના અત્યારે વેધર એનાલિસિસની આગાહી પ્રમાણેનું ગુજરાત રાજ્ય ઉપર મોડ છે મોકલવો, જેથી કરી વેધર અપડેટ પણ થઈ ન શકે. ગુજરાતવાસીઓ માટે ખાસ કરીને અત્યારે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં અમરેલી છે, સાથે સાથે રાજકોટ છે, જસદણ છે, ગોંડલ છે, પાલિતાણા છે, ડુંગરપુર છે, આ ભાગોની અંદર જે ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે, આ ટ્રફના અનુસાર ગુજરાત ઉપર છે એ ચોમાસું તો વિદાય લેશે, પરંતુ સાથે સાથે ગુજરાતના અમુક ભાગોને પણ વિદાય છે આપવી જરૂરી છે. ગુજરાતવાસીઓ માટે સૌથી સચ્ચી અને સૌથી સુરક્ષિત જે પણ લોકેશન હોય તો એ પોતાનું ઘર છે. તો ગુજરાત રાજ્ય માટે ખાસ કરીને પોતાના ઘર વખરીને બચાવવા માટે કે પછી પોતાના સાથ સહયોગથી બીજા અન્ય લોકો સુધી જાહેર ચેતવણી પહોંચે તો એ હેતુથી ગુજરાતના જે પણ ખેડૂત મિત્રો છે એમને ખાસ વિનંતી કે જે પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ આગળ વધશે એની આગાહી તમને જણાવશું. બાકી ગુજરાત રાજ્ય ઉપર 2 દિવસ પછીની વાતાવરણની સિસ્ટમ જોઈએ, આગાહી જોઈએ તો આ તારીખ મિત્રો 18 પછી 19 અને 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. 2 દિવસ પછી ગુજરાતમાં વાતાવરણ છે એ દક્ષિણ ભાગની અંદર વધતું જોવા મળશે. આ સાથે દક્ષિણ ભાગની સાથે અમુક એવા ભાગો છે કે ત્યાં વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થતો જોવા મળશે. વાતાવરણની અસરને પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે ગણવામાં આવી રહી છે. 2 દિવસ પછીની વરસાદની સ્થિતિને પણ મજબૂત ગણવામાં આવી રહી છે. ચોમાસાની સ્થિતિ પણ હજી પણ મજબૂત થશે. અત્યારના લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ આપણે જોઈ લઈએ. અહીંયા તમારા સ્ક્રીન ઉપર સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. આ સેટેલાઇટ ઇમેજની અંદર ગુજરાત ઉપરનો જે નકશો છે, ખાસ કરીને વેધર એનાલિસિસની આગાહી અનુસાર તો ગુજરાતનો જે પણ લોકેશન છે એ તમારે ચેક કરવું હોય તો વેધર એનાલિસિસના આગાહી દ્વારા જે માહિતી આપવી, અથવા તો તમે ખાસ કરીને ગુજરાત ઉપર વેધર એનાલિસિસનું વિઝિટ માટે આવ્યા છો તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપ મારા જે ગ્રુપ મેમ્બર થકી છે, જ્યારે પણ વેધર એનાલિસિસનું એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવતી હોય કે ઇમ્પોર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવતી હોય તો એના વિશેની થોડીક તમને માહિતી કે લેસગાર્ડ દ્વારા છે શું બને, તો આ અંગેની જે છે એ માહિતી તમને ખાસ હોવી જરૂરી છે. તો ગુજરાત રાજ્ય વેસાણ ઉપર અંગે છે એ આ પ્રકારની થર્મોશીટ બનાવી નાખે.
થર્મોશીટના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવ્યા હોય એમને ભરવાના, બાકીના જે વિસ્તારો છે એની અંદર જે પણ લોકેશન આવશે અથવા જે પણ વેધર એનાલિસિસના ચાર્ટ મુજબના ગણતરી થવાના કારણો ઘણા બધા હોઈ શકે. તો આ અંગે છે એ સાવચેતી અને સ્પષ્ટ કોઈ પણ ક્લિયરેશન કર્યું નથી. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ 2 દિવસ સુધી ચાલવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં મધ્ય ભારતથી લઈ અને વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. મધ્ય ભારત તરફથી આગળ આવતી જે સિસ્ટમ છે એ ગુજરાતને મોટા પાયે અસર પહોંચાડવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે 24 કલાક પછી ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળશે. વાતાવરણ પલટાશે, જેના કારણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ સારા પ્રમાણમાં રહી અને ભેજનું પ્રમાણ લગભગ તો નહીં લાગે એ પ્રકારની માહિતી તમને જણાવી દીધી છે. ગુજરાતવાસીઓ માટે પણ એ અંગેની જે સાવચેતી માહિતી છે એ ખાસ જણાવી દેવી. ગુજરાતવાસીઓ માટે જે પણ ફેરફાર હોય એ ગુજરાતવાસીઓને આવતા વેત ખબર પડે. તો વેધર એનાલિસિસની આગાહી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની આગાહી સબ કુછ એક સાથે છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી હોય એ માહિતીના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ છે શું કહે છે, વાતાવરણ સ્થિર હોય, ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ ના પણ હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારનું જે પણ લોકેશન છે એ લોકેશનના આધારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ 5 ઇંચ સુધીના વરસાદની કેપેસિટી પુરાવી હતી. બાકી ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ મોટી દર્શાવવામાં આવી છે. વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપણે આપી હોય એ આપણે માહિતી અને ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસને આગાહીકારો દ્વારા જે પણ માહિતી હોય એ માહિતી આપણે મેળવશું. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે પણ આગાહી કરવામાં આવી છે, આ આગાહી વરસાદના 15 તારીખથી લઈને 21 સપ્ટેમ્બર સુધી ચાલવાની રહી શકે છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસની આગાહી છે એ ઓછી કરવામાં આવી છે. અત્યારે સ્ટોક પ્રમાણેનું જ હાલતું હોવું જરૂરી છે. તો જે પ્રકારનો સ્ટોપ કર્યો એ આની મોટર રિલાયન્સ, તો ગુજરાતવાસીઓ અને અંતર્ગતના જે પણ મેમ્બર હોય મેમ્બરોની પરીક્ષા અને પરીક્ષા લેવી ખૂબ જ જરૂરી હોય છે. તો ગુજરાતવાસીઓ પણ અપડેટ આપવી જરૂરી છે. ગુજરાતવાસીઓને પણ ખાસ સાવચેતી જરૂરી છે. વેધર એનાલિસિસનું એક્સપર્ટ દ્વારા પણ ઉડતું હોય તો પણ ગુજરાત ઉપર છે એ જે પણ અપડેટ આપવા તૈયાર છે. વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવા તૈયાર છે એ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળી પ્રમાણનું વાતાવરણ છે એ પણ ખૂબ ઓછું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની વેધર એનાલિસિસની આગાહી છે આપણે આવનારા સમયની અંદર પણ મેળવતા રહીશું. એ પહેલાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના અનુસાર મુજબ 15 તારીખથી લઈને 21 સપ્ટેમ્બર સુધી ચાલુ રહી શકે છે વરસાદની સ્થિતિ. તો એ પ્રકારે મિત્રો 19 અને 20 તારીખની હવે આપણે આગાહી જોવાની છે. 19થી 20 સપ્ટેમ્બર વચ્ચે જો ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો જોવા મળે તો વાતાવરણની અંદર ડાઉનફોલ થતું જોવા મળશે. તો ગુજરાતવાસીઓ માટે જે પણ ફેરફાર કરવો હોય કે જે પણ મોહમ્મદ બતાવી તો ગુજરાતવાસીઓ માટે જે પણ હોય એ આપણે બતાવ્યું હોય, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તમે જે પણ દંડ કરો એના ભાગીદાર અમે બનીએ એ માટેના હેતુથી ગુજરાતવાસીઓ દરેક ખાસ કરીને જાણકારી મેળવતા રહેજો. તો આ જ પ્રકારની આગાહી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની. જે પણ શિલ્પા તો જે પણ છન્નું છે હાથમાં આવી ત્યાં સીધું ડાયરેક્ટ છે યસ કરી દીધું કહેવાય. તો ગુજરાતવાસીઓ માટે ઘરે આવીને પણ કહ્યું નથી, તો શા માટે ગુજરાતવાસીઓ માટે તને ચેતવણી આપી શકે છે? તો ગુજરાતવાસીઓ માટે ખાસ કરીને સાવચેતી અને તરુણ એલકટ દ્વારા છે એ નાખવાનું કહેજો. એલર્જી કર્યાના કે પછી કોઈ પણ પ્રકારનું આ બે એની એક સાથે એક દિવસ ખાવા માટે આટલી બધી છે એ લેફ્ટ રાઈટ અને નુકસાનીનું વેટ આવે. તો વેધર એનાલિસિસની આગાહી પર દ્વારા પણ જે અપડેટ છે એ અપડેટના ઘા ગુજરાતવાસીઓ માટે થઈ શકે.